છોકરાઓ, આજે આપણી સંસ્થા ઉપર આપણી સંસ્થાના ઉપપ્રમુખ એવા ડૉક્ટર કૌશલભાઈ Chikhaliya પધાર્યા છે. આપણે તાળીઓથી પહેલાં એમને વધાવી લઈએ. ડૉક્ટર સાહેબનું આપણી સંસ્થામાં ખૂબ મહત્વપૂર્ણ યોગદાન છે અને એ યોગદાન હું એક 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 ગણાવી શકું એમ નથી, કારણ કે એક જગ્યા ઉપર નહીં, ઘણી બધી જગ્યા ઉપર સંસ્થા સાથે એમનો જોડાણ છે અને એમનો એક અલગ પ્રકારનો નાતો છે. જ્યારે સંસ્થાના ટ્રસ્ટી નહોતા ત્યારે પણ એટલા જ નજીકથી સંસ્થાને મદદરૂપ થતા અને સંસ્થાના દરેક કામની અંદર હંમેશા પોતે રસ દાખવી અને આગળ ચાલી અને સંસ્થાના કામને પાર પાડી દેતા. આજે એ સંસ્થાનું એક અભિન્ન અંગ બની ગયા છે અને હંમેશા સંસ્થાની પ્રગતિ, સંસ્થાની તરક્કી કેમ થાય અને સંસ્થા માટે અને અંધભાઈ બહેનો માટે વધુને વધુ સારું કેમ કરી શકીએ એના એક આપણા ખાસ વિચારક અને હંમેશા આપણને સપોર્ટ કરનાર એવા ડૉક્ટર કૌશલભાઈ Chikhaliyaના દીકરી પ્રાધીનો આજે જન્મદિવસ છે. તો આપણે સૌ એના માટે પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા પ્રાધીને તંદુરસ્તી પાઠવે, એને લાંબુ આયુષ્ય આપે, ભવિષ્યમાં એને કોઈ દિવસ નખમાં પણ કોઈ રોગ ન આવે અને એના મમ્મી પપ્પાના જે કાંઈ સ્વપ્ન હોય એ મોટી થઈ અને એનામાં સાકાર થાય. અને જેમ સાહેબ અને એમના મેડમ જે સેવા ભાવનાના અત્યારે બીજ એનામાં રોપી રહ્યા છે એ મોટી થાય ત્યારે મોટા વટવૃક્ષમાં બદલે અને પ્રાધી છે એના મમ્મી પપ્પાના ચાલે ચાલે ચાલે, એના પગલે પગલે હાલે અને એક સારી અને શ્રેષ્ઠ સમાજને એની સેવાઓ આપે એવી આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ ડૉક્ટર સાહેબને, એમના વાઈફને અને એમના પૂરા પરિવારને. આપણે સૌ સંસ્થામાં રહેતા અંધભાઈ બહેનો ખૂબ ખૂબ અને ખૂબ આજના આ શુભ દિવસની એમને હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. આજે ડૉક્ટર સાહેબ તરફથી સંસ્થામાં રહેતા તમામ અંધભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવે છે. ભોજનની અંદર સરસ મજાનું ફૂડ આપણે જે છે એ તમે અત્યારે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો કે આજે લાઈવ ઢોસાનો કાર્યક્રમ રાખ્યો છે, એટલે બધા લોકોને એકી સાથે બેસાડી જમાડવા પોસિબલ ન બને એટલે તબક્કા વાઇઝ બધાને બેસાડી અને ગરમા ગરમ જે જે ઢોસા છે એનું ભોજન અત્યારે આપણે બધાને કરાવી રહ્યા છીએ. દોસ્તો, સાહેબ માટે હું જેટલું બોલું તેટલું ઓછું છે. બધાને મારી વિનંતી છે કે તમે પણ કંઈ ને કંઈ તમારા હાથથી સત્કાર્ય કરવા માંગતા હોય તો સંસ્થા ઉપર આવો, સંસ્થાની મુલાકાત કરો, સંસ્થા સાથે જોડાઓ અને તમે તમારું કંઈ પણ યોગદાન આપવા માંગતા હોય તો સંસ્થાને સમજી જાણી અને પછી તમે તમારું યોગદાન સંસ્થાને આપી શકો છો. આપણી સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામની અંદર આવેલી છે. મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર છેલ્લા બાર વર્ષથી આપણી સંસ્થા નેત્રહીનોના પુનર્વસનનું કામ કરે છે અને હાલ આપણે નવો પ્રોજેક્ટ કરીએ છીએ એ લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી pragnachakshu punar vasan seva કેન્દ્રનું નિર્માણ કાર્ય હાલ આપણું ચાલુ છે. એમાં પણ આપ સહભાગી થઈ શકો છો. દોસ્તો, વિડીયોને બને તેટલો શેર કરજો, વિડીયોને લાઇક આપજો અને ડૉક્ટર સાહેબ બે શબ્દ કહીએ જરાક સાહેબની પણ આપણે વાણી સાંભળીએ. બધા તમને બધાને ડૉક્ટર સાહેબનો અવાજ સંભળાવું છું.
કેમ છો બધા? સરસ. લ્યો, બધાને આજે જમવાનું સારું ભાવશે. ઘણા ટાઈમથી આપણે એક જ ખાતા હોય, પણ આજે થોડો આપણે ચેન્જ લઈએ, બરોબર છે? આજે મારી દીકરીનો બર્થડે છે, એટલે આજે આપણે વિચાર્યું કે કંઈ સારું કામ કરીએ. ઘરે તો બધા ઉજવતા જ હોય, કેક કાપે, આ કરે, તે કરે. આજે સવા કાલે જે છે આપણે તમારા જેમ જ જે મંદબુદ્ધિના બાળકો છે એમને ત્યાં પણ આપણે જઈ આવ્યા, થોડું દાન ત્યાં આપ્યું, એ લોકોને પણ નાનું મોટું આપણે આપ્યું. આજે જે છે સવારે થોડું ટી શર્ટ વિતરણ બધાને કર્યું, બિસ્કિટને એ બધું આપ્યું અને પછી સાંજે અહીંયા આવ્યા છીએ. એટલે પ્રાધુબેનને પણ લોકો સાથે એટેચમેન્ટ રહીએ, સમજે કે આપણે સારું કામ કરવું જોઈએ. જેટલું સારું કામ કરશે એટલું ભગવાન આપણી ઉપર જોશે ને આપણને ઝાજુ બધું આપશે. એને અત્યારે રસ્તામાં એ જ શીખવાડતા હતા કે આપણે બીજાને ઝાજુ આપશી તો ભગવાન આપણને ઝાજુ આપશે. આવા સારા ગુણો અત્યારથી બાળકોના મગજમાં આપણે નાખવા જોઈએ. એન્જોયમેન્ટ એક જગ્યાએ છે, આપણા આવા સારા દિવસોમાં આપણે આવું દાન કરીએ, પુણ્ય કરીએ. અને આજે સવારથી ઘણી બધા બાળકોને ટી શર્ટ આપતા હતા તો એમના જે મોઢાની સ્માઇલ હતી અને અહીંયા તમે બધાની સ્માઇલ છે, એનાથી આ દિવસ આજનો ખૂબ જ સારો થઈ ગયો છે. તો મારી એક અપીલ છે, એક આ નવું આપણે ચાલુ કરી શકાય. મોરબીના લોકો બહુ જ સપોર્ટિવ છે, બહુ સારા છે, બધા પાસે સારું એવું ધન છે. તો નાના નાના પ્રસંગે આપણે આવું દાન કરી અને બીજાની ખુશીમાં આપણે આપણી ખુશી પણ વ્યક્ત કરી, એવી મારી અપીલ છે. Thank you.
ખૂબ આપનો આભાર. બીજું કે આજે માત્ર ને માત્ર જે દીકરીની ઉંમર જે છે એ ત્રણ વર્ષની જ છે હો, છતાં અત્યારથી જે એનામાં એક સારા સંસ્કારનું સિંચન થાય છે એ જ ભવિષ્યમાં મોટું વટવૃક્ષ બની શકે. અને અત્યારથી જ જે એનામાં એક સારી એવી કેળવણી કે જે એના મા બાપ અત્યારે એને આપી રહ્યા છે, આ જમાનામાં આ બધા વિચારો આવા એ બહુ મહત્ત્વની અને અગત્યની વાત છે. નહીં તો માણસ અત્યારે પોતે પોતાનું જ વિચારે છે. સાહેબ ધારે તો પોતે પોતાના પરિવાર સાથે અથવા ફ્રેન્ડ સર્કલ સાથે હોટલમાં જઈને પણ બર્થડે ઉજવી શકતા હતા, પણ એમને આ પસંદ નથી કર્યું ને સમાજની અંદર જે બધા વંચિત વર્ગો છે કે જેને ખરેખર સમાજની મદદની જરૂર છે, એવા લોકોની આજે મદદ કરી બધાની અને એક સરસ મજાનો જે જન્મદિવસ છે એ ઉજવે છે, તો એ બદલ આપણે ફરી ફરી એમને અભિનંદન પાઠવીએ છીએ. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને પૂરેપૂરો સપોર્ટ આપતા રહેજો. Thank you, આભાર.